ખેરાલુ ભવાની એન્જિનિયસૅ ખાતે કેન્સરના દર્દીઓની સારવારનો કેમ્પ યોજાયો. રાજકોટના મટોડા આશ્રમના નાડી વૈદ અર્જુનાનંદગીરી મહારાજે નેવું કેન્સરના દર્દીઓની ફ્રીમાં નિદાન અને સારવાર કરી. પરેશભાઈ દેસાઈના જણાવ્યા મુજબ એકસો સોળ દર્દી ટોટલ, જેમાં નેવું દર્દીને કેન્સર હતા, તેમની સારવાર કરવામાં આવી. વરસતા વરસાદમાં પણ ખેરાલુમાં સિદ્ધપુર ચોકડી નજીક ભવાની એન્જિનિયર્સ ખાતે દર મહિને ત્રીસ તારીખે આ કેમ્પ યોજાઈ રહ્યો છે. વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
સાથે ભાઈ છે અને એમને તરફથી આ કેન્સર ભારત મુક્ત અભિયાનની અંદર યોગદાન આવે છે. તેમજ આવનારા હરેક કેમ્પની અંદર આ રીતે કેન્સરના દર્દીઓ લાભ લે અને પરેશભાઈ તરફથી આજે દર્દીઓને યોગ્ય દાન પણ દેવામાં આવ્યું છે અને જેમને ટિકિટ ભાડું ન હોય એમને ટિકિટ ભાડું દેવાની પણ ઓફર આપી છે અને ભોજન પ્રસાદ માટે પણ માણસોને જમાડેલ છે. માટે પરેશભાઈને ઓમ નમો નારાયણ, ખૂબ ખૂબ સાધુવાદ, સાધુવાદ, નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
તો ઘણી બધી એવી દવાઓ અમે લાવ્યા છીએ સાથે. અને એક બીજી ખાસ વાત કરી દઉં કે અમારે પચીસ તારીખ ખેડબ્રહ્મા કેમ્પ હોય તો ચોવીસ તારીખે વયા જઈએ, પચીસ તારીખનો કેમ્પ પૂરો કરી રાજકોટ જઈએ, છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નો કેમ્પ પાછો બીજો અમારો હોય, પચીસ નો કેમ્પ કરી સત્યાવીસ તારીખ અમારે સામત.
હલો હલો,
હા, આપણે આજે બધી વાતો કઈ કરતા હોઈએ એ ખરેખર હાવ વાતો નથી, એમાં કઈ તથ્ય છે. આજે આ ભાઈ છે અને આ ભાઈને ચાંદી પડી ગઈ હતી, અહીંયા વજન ઘટતું, ત્યારે મેં એમને એક કેન્સરનો યોગ આપેલો અને સાથે એનું વજન ન ઘટે એટલા માટે મેં મારું બળવર્ધક ચૂર્ણ આપેલું. આજે એક પેલો સ્ટેપ છે એટલે એ એવું કહે છે. કોણ સાથે છે? આવો ભઈલા, આપનું શું નામ છે?
ચિરાગ
ચિરાગભાઈ, ક્યાંથી આવો છો?
વેડેચા.
અને આ બાપાને ચાંદી પડી હતી, કેન્સર જેવું, કેટલી વાર દવા લઈ ગયા?
પહેલી વાર.
અત્યારે કેમ લાગે?
એકદમ સારું છે.
ચાંદી બાંદી બધું મટી ગયું?
હા, રેડી.
તમારા મોઢે મારે સાંભળવું છે. તમારું નામ શું છે?
મારા જરા છે.
શું થયું તું?
મોઢા ચાંદી બની છે.
કેવી પડી ગઈ?
એ ખવાતું નહીં.
ખવાતું નહીં.
ના, હવે ખવાશે ગમે છે.
હવે ચાંદી હાવ મટી ગયું?
ચાંદી બની છે. હા.
આપણને મોબાઈલ નંબર બોલો,
પંચાણું પાંચ ચોવીસ બેતાલીસ.
બોલો તમારો નંબર.
ત્રેસઠ પંચાવન ચોસઠ ઓગણત્રીસ બત્રીસ.
કોઈ એવી વસ્તુ નથી કે એક જ મહિનાની અંદર ચાંદી મટી શકે. આ તો બધું આ મારો વિરલો જે છે ને, આ ભાઈ ભવાની એન્જિનિયર પરેશભાઈ સમસરાવાળાને સાધુવાદ પાઠવીએ છે કે આવી દિવ્ય જડીબુટીઓથી એક જ મહિનામાં ઊભા થઈ ગયા છે. તો આ આપણી આયુર્વેદિક તાકાત છે એટલે કેન્સરના દર્દીઓને મારા સુધી પહોંચાડો તમે. ઓમ નમો નારાયણ.
આપણે આ કેમ્પ કરીએ છીએ અને કરવાના જ છીએ. મારી એક નમ્ર વિનંતી છે અને એક સગવડ આ દર્દીઓને મારા આપવી છે. તમારા બધાને દોડી દોડીને વહેલા દોડવું પડે છે અને સવારે આવીને લાઈનમાં ઊભા રહી અને બધાનો નંબર લખાવો. એટલે હવે હું એક સગવડ આપું છું આજથી કે મારું કાર્ડ નહીં લેવાનું, મારા નંબર ઉપર વોટ્સઅપ છે, દર્દીનું નામ, ગામનું નામ લખી અને તમારા મને ઓગણત્રીસ તારીખે વોટ્સઅપ કરી દેવાનું. ઓગણત્રીસ તારીખે દિવસ દરમિયાન ખાલી વોટ્સઅપ કરી દેવાનું. ફોન કરીને મને હેરાન નહીં કરવાનું. તમે ઓગણત્રીસ તારીખે મારા નંબર ઉપર નામ અને ગામનું નામ લખીને વોટ્સઅપ કરશો એટલે એક કેસ નોંધાઈ જશે. ખાલી સવારે આવીને તમારો નંબર લેવાનો રહેશે, બરાબર? આ એક વધારાની આપણે સગવડ ચાલુ કરી. ઓમ નમો નારાયણ. એક નંબર, એક થી દસ નંબર સુધી આવી જાઓ. એક થી દસ નંબર. કાકા બેહાડો મને, બેસાડો. એક થી દસ નંબર આવી જાઓ. લખું છું, ધીરજ રાખો હો, લખું છું, ઉતાવળ ના કરો. જેને નંબર નામ લખાવાના છે એમને લખી દઉં છું. એક થી દસ નંબર આવી જાઓ. ભાઈ ક્રમમાં બેહાડો.
ડન. આજે આપણે હર મહિનાની ત્રીસ તારીખે અહીંયા પરેશભાઈ સમુદ્રવાળાના ત્યાં કેન્સરનો કેમ્પ થાય છે. અતિ વરસાદ છે છતાં પણ આજે નેવી નેવું દર્દી કેન્સરના દર્દીઓ લાભ લીધો.
વરસાદ બતાવો.
વરસાદ હોવા છતાં, જો વરસાદ બતાવો જરા, વરસાદ બતાવો. વરસાદ અત્યારે સતત ચાલુ છે બપોર પછીનો, છતાં તોય આ વરસાદની અંદર, આવા વરસાદની અંદર નેવું એકસો અને સોળ દર્દીઓ, એકસો ને સોળ દર્દીઓ થયા છે. એમાં નેવું દર્દી કેન્સરના દર્દીઓ લાભ લીધો. આ ભવાની એન્જિનિયર કે પરેશભાઈના તરફથી અમને સાધુ સંતોને હર મહિને કાંઈક ને કાંઈક યોગદાન દેતા રહે છે અને આજે એમના સાથે ભાઈ છે અને એમને તરફથી આ કેન્સર ભારત મુક્ત અભિયાનની અંદર યોગદાન આવે છે. તેમજ આવનારા હરેક કેમ્પની અંદર આ રીતે કેન્સરના દર્દીઓ લાભ લે અને પરેશભાઈ તરફથી આજે દર્દીઓને યોગ્ય દાન પણ દેવામાં આવ્યું છે અને જેમને ટિકિટ ભાડું ન હોય એમને ટિકિટ ભાડું દેવાની પણ ઓફર આપી છે અને ભોજન પ્રસાદ માટે પણ માણસોને જમાડેલો છે. માટે પરેશભાઈને ઓમ નમો નારાયણ, ખૂબ ખૂબ સાધુવાદ, સાધુવાદ, નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
નમો નારાયણ ઓમ નમો.
ની પાછળ હર મર્દ કે પીછે કોઈ ઓરત કે હાથ હોતે, એટલે કોઈ પણ શક્તિ હોય ને તો જ બધું કરી શકીએ. આજે આપણે આ બેન જે છે એ પરેશભાઈના ધર્મપત્ની છે અને એ હું એમ માનું છું કે એ એક શક્તિ છે, એક ભગવતી છે, જે પ્રતીક ફોટાની અંદર મૂર્તિઓમાં હોય છે એ નહીં, મનસા માલ નહીં રે ગોરખ જાગતા નર સેવીએ. આ જાગતા નર સેવો તો તમને મળે નિરંજન દેવ. આ એમની શક્તિ છે, એની કૃપાથી આ પરેશભાઈ બધી સેવા કરી શકે છે. બાકી પ્રભુ એમ કે ક્યાં જાવ છો તો કાંઈ હેઠા નહીં જાવ તો તો ન થાય. એટલે આ એને એનાથી થાય એવો એક આપણે આ કેસ છે. અને આ માડી છે એને લીવરના પ્રોબ્લેમ હતા, લીવરના કેન્સર થઈ ગયેલા હતા અને આજે ચાર મહિના દવા આપણે લીધી છે. પૂછીએ એમને કેમ છે.
રેડી છે અત્યારે, ઓકે.
શું નામ છે આપણું?
ચૌધરી મહેશ.
મહેશભાઈ ચૌધરી, ક્યાં રહેવાનું?
વાસણા સાંખાવાડા.
કેમ છે બેનને?
એકદમ ઓકે છે.
એકદમ ઓકે.
હા, રેડી.
મારી તમારા મોઢે સાંભળવું છે, કેમ લાગે છે?
સારું લાગે.
સારું લાગે. શું નામ છે તમારું?
શાંતાબેન.
કેવો
શાંતાબેન.
રેડી બધું થઈ ગયું. પાણી પણ સડી ગયેલા હતા, એકદમ સોજો પણ સડી ગયેલો હતો. આજે એ લીવરની એકદમ બીમારીમાંથી મુક્ત થઈ ગયા છે, કેન્સરને હટાવી દીધું છે. આ બધું જસ પરેશભાઈને મળે છે. સાધુવાદ ચૌધરી સમાજને સાધુવાદ. નમો નારાયણ.
નમો નારાયણ.